શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલ વિક્ટર નજીકના ખાંચામાં આવેલ ખુલ્લા પ્લોટમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે ત્યાં રહેલ અલંગનો કચરો અને પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડ ટીમને આગ કાબુ લેવામાં આશરે બે કલાકની જહેમત ઉઠાવવી પડી હતી. શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલ વિક્ટર નજીકના ખાંચામાં આવેલ ખુલ્લા પ્લોટમાં આજે બપોરના સુમારે આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે ત્યાં રહેલ અલંગનો કચરો અને પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડ ટીમને આગ કાબૂમાં લેવા આશરે બે કલાકની જહેમત ઉઠાવવી પડી હતી. બનાવ અંગેની વિગત એવી છે કે Bhavnagar ફાયર બ્રિગેડની ટીમને આજે બપોરના સુમારે વિગત મળી હતી કે શહેરના કુંભારવાડા માઢીયા રોડ પર આવેલ વિક્ટર નજીકના ખાંચામાં મેલડી માતાજીના મંદિરની સામેના ખુલ્લા પ્લોટમાં આગ લાગી છે. બનાવના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જોકે સ્થળ પર દોડી ગયેલી ફાયરની ટીમના આગમન પૂર્વે જ તેમના વિકરાળ સ્વરૂપને લઈ સ્થાનિકોમાં ભારે ચિંતા પ્રસરી હતી. જોકે અંદાજે બે કલાકની ભારે જહેમતના અંતે ફાયરની ટીમે આગને કાબૂમાં લીધી હતી. આગમાં અલંગનો નાનો મોટો ભંગાર અને પ્લાસ્ટિકનો જથ્થો સળગીને ખાખ થઈ ગયો હોવાનું ફાયર બ્રિગેડ સૂત્રોએ વિગતો આપતા જણાવ્યું હતું. આ જગ્યા દિલાભાઈ નામક વેપારીની હોવાનું અને આગમાં બળી ગયેલ મુદ્દામાલ ફારૂકભાઈનો હોવાનું ફાયર બ્રિગેડની તપાસમાં ખુલ્યું હતું. જોકે આગ લાગવાનું કારણ, નુકસાનીનો અંદાજ જાણવા મળ્યો નથી. હિરેન ચૌહાણ સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, Bhavnagar.